પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પૂછપરછ માટેનું ટેલિફોન રાત્રિના સમયે રિસીવ ન થતો હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે પૂછપરછ માટે લોકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે, જેને લઈને સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પૂછપરછ માટે ટેલિફોન ઉપલબ્ધ કરવામાં આવ્યો છે. આ ટેલિફોનનું રાત્રિના સમયે રિસીવર સ્ટાફ દ્વારા નીચે મૂકી દેવામાં આવતું હોવાની ફરિયાદો ઉઠી છે. ફોન રિસીવ ન થતો હોવાથી પૂછપરછ માટે હોસ્પિટલનો સંપર્ક થતો નથી, જેના લઈને દર્દીઓ અને તેમના પરિવારજનોને ફરજિયાત હોસ્પિટલ ખાતે ધક્કા ખાવા પડી રહ્યા છે. આ બાબતે સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના તંત્રને રજૂઆત કરવામાં આવી છે.
સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં જે ફોનની સુવિધા આપેલી છે એ સારી વાત કહેવાય કે ફોનની સુવિધા છે, પણ જે નાઇટમાં આવતા હોય અને નાઇટમાં જે કેસબારી ઉપર બેસતા હોય ફોન ઉપર, એ ફોન આમ આડો રાખી દે છે અને સવાર સુધી એમનેમ પડ્યું રહેશે. સવારના રાતના મને બે ત્રણ દર્દીને સગાવના ફોન આવ્યા કે ભાઈ, આમાં ફોન લાગતો નથી. પછી મેં ટ્રાય કરી 25-30 વખત, પણ એ ફોન 10-11 વાગ્યા સુધી ફોન જ ન લાગ્યો. સવારના આવીને મેં જોયું તો ફોન ઉપર આડો પડ્યો હતો. એટલે આવું શા માટે કરે છે? કારણ કે કોઈ ગરીબ દર્દીઓના સગા સંબંધીનું અકસ્માત થયું, કોઈને વધારે ઘટાડે મજા ના હોય તો એને કોઈને તપાસ કરવી હોય તો ઘરેથી કોઈ તપાસ કરી શકે, કારણ કે કેસની અંદરમાં જે એ નંબર આપેલા છે, એટલે માણસો બિચારા શું છે, કેસ ઉપરથી જોઈ અને અહીંયા ટ્રાય કરતા હોય તો અહીંયા ડબલું આડું પડ્યું હોય તો આ ફોન શું કામનું છે જો કોઈને લાગુ ન પડે તો? એટલે મારું કહેવાનું છે કે આને ઉપર તાત્કાલિક પગલાં લ્યો.
હોસ્પિટલના અમુક સ્ટાફ રાત્રિના સમયે આરામ કરવા માટે આ પ્રકારનું કામ કરતા હોવાના આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.